જે પણ વ્યક્તિ શ્રાવણ માસની અંદર દેવાધિદેવ મહાદેવની ShivKatha કરાવે છે ને, તો એ ભક્ત મહાદેવના હૃદયથી પ્રિય છે. શિવનું વચન છે અને શિવ કથામાં પણ આપણે સાંભળીએ છીએ કે વ્યક્તિએ ગમે તેટલા પાપ કર્મ કર્યા હોય, એનાથી જાણતાથી પાપ કર્મ થયા હોય, અજાણતાથી પાપ કર્મ થયા હોય, પણ જ્યારે અંતરનાદથી શિવને પોકારે. શ્રાવણમાં ShivKatha કરાવવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે? યજમાનને શું ફળ મળે છે? ખૂબ મહત્વનો પ્રશ્ન છે. અને શ્રાવણનું શું છે મહત્વ? શ્રાવણમાં શિવ ભક્તિ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય? યજમાનને શું ફળ મળે? જે પણ વ્યક્તિ શ્રાવણ માસની અંદર દેવાધિદેવ મહાદેવની ShivKatha કરાવે છે ને, તો એ ભક્ત મહાદેવના હૃદયથી પ્રિય છે. શિવનું વચન છે અને શિવકથામાં પણ આપણે સાંભળીએ છીએ કે વ્યક્તિએ ગમે તેટલા પાપ કર્મ કર્યા હોય, એનાથી જાણતાથી પાપ કર્મ થયા હોય, અજાણતાથી પાપ કર્મ થયા હોય, પણ જ્યારે અંતરનાદથી શિવને પોકારે અને એ પણ શ્રાવણ માસની અંદર, તો શા માટે શ્રાવણ માસની અંદર જ? કેમ શિવજીને શ્રાવણ માસ પ્રિય છે? કેમ શિવજીએ શ્રાવણને જ પસંદ કર્યો? ઘણા બધા રહસ્ય છે. કેમ શ્રાવણ નામ રાખવામાં આવ્યું? શાસ્ત્ર કહે કે પૂર્ણિમાના દિવસે શ્રવણ નક્ષત્રના યોગથી આ શ્રાવણ નામ રાખવામાં આવ્યું છે. અને માત્ર ShivKatha અને આ શ્રાવણ સાંભળવાથી સિદ્ધિની પ્રાપ્તિ થાય. વિચાર કરો, માત્ર સાંભળવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય? હા. અને કોઈ પણ વ્યક્તિ જો શિવના રહસ્ય સાંભળે ને, તો એનું તો જન્મારો સફળ થઈ જાય. વિચાર કરો કે સાંભળવાથી જો જન્મારો સફળ થઈ જાય, તો જે વ્યક્તિના માધ્યમથી આ ShivKatha થતી હોય અને એ પણ શિવજીના મહિનામાં, આમ તો કહેવાય ને કે લોઢું ગરમ હોય અને હથોડો મારો તો તમારું કામ થાય. એવી જ રીતે શિવજી આ 4 મહિના દેવ પોઢી અગિયારસથી દેવ ઉઠી અગિયારસ, આ 4 મહિના શિવ અને પાર્વતી આ પૃથ્વીનું સંચાલન કરે છે, એનું પાલન પોષણ કરે છે. કારણ દેવ પોઢી અગિયારસ, ભગવાન વિષ્ણુને પાલન દેવતા કહેવામાં આવ્યા છે. પણ 8 મહિનાનો કાર્યક્રમ કરી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે નિંદ્રાધીન આરામ કરવા માટે જાય અને આ 4 મહિના શિવને આ કાર્યભાર સોંપે છે. અને શિવ અને પાર્વતી આ પૃથ્વી પર વિચરણ કરતા મળે. ન જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. કયા રૂપની અંદર તમને શિવ મળે કોને ખ્યાલ? તો માટે ShivKatha જેના માધ્યમથી થતી હોય અને એ પણ જ્યોતિર્લિંગમાં થાય કે પવિત્ર સ્થાનમાં થાય કે સોમનાથમાં થાય કે કાશી થાય, તો એનું તો એવું સમજજો કે શિવનો આદેશ હશે. પૈસા હોય અને ShivKatha શ્રાવણમાં થાય એવું ન માનવું. શરીર હોય અને ShivKatha શ્રાવણમાં થાય એવું ન માનવું. બસ શિવનો આદેશ હોય ને તો જ એ શક્ય બને. આ મહિનાની અંદર એવું કહેવાય છે કે સાંભળનાર શ્રોતા ShivKatha જો શ્રવણ કરે તો જેવી રીતે આકાશ સ્વચ્છ થઈ જાય એવી રીતે એનું જીવન પણ સ્વચ્છ થઈ જાય છે. કારણ એને સિદ્ધિ પ્રાપ્ત થાય અને શિવ કહેતા જ કલ્યાણ. શિવનો અર્થ શું? કલ્યાણ. એટલે વ્યક્તિનું કલ્યાણ થાય. તમે વિચાર કરો, you get the merit by the good indication. આંગળી ચીંધ્યાનું પુણ્ય હોય છે તમારા માધ્યમથી જો કોઈનું જીવન બને એનાથી શ્રેષ્ઠ શું હોય? શ્રાવણ માસનું બીજું નામ શું છે? એનું નામ છે નભા. કારણ કે એનું જીવન સ્વચ્છ બને આકાશના સમકક્ષ, માટે એને નભા બી કહેવામાં આવે છે. કેમ શ્રાવણ માસની અંદર જ મહાદેવને પ્રિય પ્રસન્ન કરી શકાય? તો અતિશય ઠંડી પણ નથી હોતી અને અતિશય ગરમી પણ નથી હોતી. માટે કેમ શ્રાવણ માસ? શ્રાવણ માસની અંદર એટલું યાદ રાખજો આપ એનું મહત્વ શું છે શ્રાવણ માસનું? તો આ આખો જે મહિનો છે ને, આ મહિનો શરૂઆત થાય અને પૂર્ણાહુતિ થાય તો એક પણ દિવસ વ્રત અને ધર્મ વિનાનો નથી. માટે શ્રાવણ માસ એ શિવજીને પ્રિય છે. એકમથી લઈને અમાવાસ્યા સુધી એક એક દિવસનું મહત્વ છે. દરેક દેવતાઓ જો સાથે આવે ને તો આ શ્રાવણ માસની અંદર, માટે શ્રાવણ માસની અંદર શિવની ઉપાસના થાય છે. અને વિશેષ કરીને કહું, મારો અનુભવ છે, જો કોઈ પણ વ્યક્તિને ભાગ્ય બદલવું હોય ને, કોઈ પણ વ્યક્તિને ભાગ્ય બદલવું હોય ને, તો એક અદ્ભુત પ્રયોગ બતાવું છું, એ આપ કરજો, આપ મને યાદ રાખશો. અષ્ટાધ્યાયી રુદ્રી નમક ચમક સહિત સાંગો પાંગ જો તમે અભિષેક મહાદેવ ઉપર કરશો ને, તો તમે યાદ રાખજો કે તમારું ભાગ્ય બદલાઈ જશે. કારણ આ શિવજીનું વચન છે અને શિવના વચન એ કેવા હોય, 99% સક્સેસ જાય એ બી મહાદેવ ન વિચારે. 100% જો સફળ થવાનું હોય ને તો જ મહાદેવ કહે. માટે શ્રાવણ માસની અંદર જો ભાગ્ય બદલવું હોય ને તો તમે અષ્ટાધ્યાય રુદ્રી મહાદેવ ઉપર અભિષેક કરાવજો. શું છે શ્રાવણનું મહત્વ? સમુદ્ર મંથન થયું, દરેક વસ્તુ નીકળી. આમ તો વિશેષ કરીને કહી શકાય કે 14 રત્ન ઇત્યાદિ દરેક વસ્તુ નીકળી, પણ એની અંદર કાલકૂટનું વિષ પણ નીકળ્યું. દરેક દેવતાઓએ કહ્યું કે આ કોઈની તાકાત નથી, એનું જો એક ટીપું પૃથ્વી પર પડે ને તો હજારો વર્ષો સુધી કાંઈ ઉગી ના શકે. દરેક દેવતાએ કહ્યું હવે મહાદેવ વિના આપણો ઉદ્ધાર નથી. શિવજીના શરણે ગયા અને શિવજીએ વિષ ધારણ કર્યું અને માટે એમને ગળાની અંદર ખૂબ જ વેદના થઈ. એ વેદના એની જલન એવી થઈ, બળતરા એવી થઈ કે એને શાંત કરવા માટે અશ્વિની કુમારો ઇત્યાદિએ મહાદેવ ઉપર એના ઠંડક માટે અભિષેક કર્યા અને શિવજી પ્રસન્ન થયા. અને શિવજીએ કહ્યું, જે પણ વ્યક્તિ આ માસની અંદર જો મને અભિષેક કરશે ને તો એને હું મન વાંછિત ફળની પ્રાપ્તિ કરાવીશ. માટે આ શ્રાવણ માસની અંદર મહાદેવની પૂજા થાય છે. સતયુગમાં દેવી અને દેવતાઓએ જલાભિષેક કર્યો, દ્વાપરની અંદર દૂધથી અભિષેક કર્યો. માટે શિવજીને અભિષેક કરવામાં આવે છે. દૂધને બીજું સંસ્કૃતમાં કહેવાય પય.
તો દૂધથી અભિષેક કરવો જોઈએ. સ્કંદ પુરાણના અનુસાર સતીએ દેહ ત્યાગ કર્યો ત્યારબાદ સતીના મનમાં એક જ વસ્તુ સતીએ વિચાર કરતા હતા મૃત્યુ સમયે કે સતી મરત હરિ સન બુરુ માગા, જન્મ જન્મ શિવ પદ અનુરાગા, તેહી કારણ હિમગીરી ગૃહ જાઈ, જન્મી પાર્વતી તનુ પાઈ. કે મારો હે મહાદેવ, મરતા મરતા એક જ ઈચ્છું છું કે મને સદૈવ તમારું જ શરણ પ્રાપ્ત થાય. અને એના કારણે હિમાલય અને મેનાના ત્યાં પર્વતની પુત્રી એટલે પાર્વતી, પાર્વતીનો જન્મ થયો અને જન્મથી જ મહાદેવ પ્રત્યેની પ્રીતિ હતી. પાર્વતીએ આ માસની અંદર જ શિવજીને પ્રસન્ન કર્યા, માટે આ શ્રાવણ માસની અંદર મહાદેવની પૂજા થાય છે અને મહાદેવનું મહત્વ છે. આવા અનેક કારણો છે શ્રાવણ માસની અંદર શિવની ભક્તિ કરવી, શ્રાવણ માસની અંદર શિવની કથા સાંભળવી અને વિશેષ કરીને જેના માધ્યમથી આ ShivKatha થાય શ્રાવણની અંદર, તો એ તો અદ્ભુત પુણ્ય છે. શિવજીનો ગણ બને જે ShivKatha શ્રાવણમાં કરાવે, મારું તો માનવું છે શિવજીનો ગણ અને મોક્ષ શિવ એને સ્વીકાર કરે, શિવ રાજીપો વ્યક્ત કરે. આ બધા ખૂબ મહત્વ છે શ્રાવણના. તો જીવનને ધન્ય કરો. એક એક ક્ષણ જતી જાય છે, ખ્યાલ નથી સમય કેવી રીતે નીકળ્યો. વિચાર કરજો કે you look, તમે વિચારો, તમે જુઓ, થોડા સમય પહેલાં તમે આજે નાના હતા, એનાથી નાના હતા, સમય કેવી રીતે વ્યતીત થઈ ગયો. આ જીવન પણ વ્યતીત થઈ જશે. આ જીવને શિવ તરફ જો મેળવવાનો કોઈ સમય હોય ને તો એ શ્રાવણ છે. શ્રાવણની અંદર ShivKatha સાંભળો અને ShivKatha કરાવો, જીવનની અંદર એની ધન્યતાનો અનુભવ કરો.